2,70,000 વાળી મિયાઝાકી કેરી તમે સાંભળ્યું હશે, પરંતુ આનો પ્લાન્ટ તો તમને મળી જશે માત્ર 1600 રૂપિયામાં.
સિવાય દેશ વિદેશના 300 થી વધારે ફળોના રોપા અહીંયા મળી જાય હો.
અત્યારે આપણે આવી ગયા છીએ the Gujarat Green Organic Farm and નર્સરીમાં. અહીં તમને મળી જશે મેંગોની 70+ વેરાયટી. કેયુરભાઈ, જુદી જુદી વેરાયટીના નામ તો જણાવો.
Miyazaki Japan, R2E2, BN7, Honeydew, Retest, Kasturi Black, King of Chakapat, banana mango. આ સિવાયની અવનવી ઘણી વેરાયટીઓ છે આપણી પાસે.
સફરજનમાં કેટલી વેરાયટી છે?
સફરજનમાં આપણી પાસે ત્રણ વેરાયટી છે. અન્ના સફરજન છે, ડ્યુસેટ ગોલ્ડન સફરજન છે અને હરમન 99 સફર. ચીકુમાં આપણી પાસે પાંચ વેરાયટી છે. કાલીપતિ ચીકુ છે, થાઈ બનાના ચીકુ, થાઈ રેડ ચીકુ, લીલા ચીકુ.
વિશાલભાઈ, વિદેશી ફળોમાં બીજી કઈ અવનવી વેરાયટી છે?
માંગોસ્ટીન, રોલાનિયા, મપરંગ, જાબોટિકાબા રેડ હાઇબ્રિડ, જાબોટિકાબા એક્સલેટ, લીલી પીલિયા ચેરી, મટવા, આમાં મટવા ગ્રીન પણ છે આપણી પાસે, સૂર્યનામ બ્લેક ચેરી છે, રેડ છે, પછી મિસ્ટ્રી ફ્રૂટ છે, મિરેકલ ફ્રૂટ જેને કહી, મમ્મી સપોટા, ફ્લોશન, જંગલી દ્રાક્ષ છે આપણી પાસે, કમોડિયન અવાકાડો છે, ડાયમંડ લેવલ લોગાન છે, પેશન ફ્રૂટ છે, પલપાસો છે, કાળા ચીકુ છે, ફોર સિઝન લોગાન છે, આ મફાઈ છે, ઇન્ડોનેશિયન ફ્રૂટ છે, રોયલ ફેમિલી ફ્રૂટ છે, આ બક્કુરી પૂરી છે, મેંગોસ્ટીન ફેમિલીનું ફ્રૂટ.
ઓહો, તમે નામ પણ ન સાંભળ્યો તેવા અવનવીન ફળોના રોપા હો.
વિશાલભાઈ, જો ખેડૂત મિત્રોને આ નર્સરીની મુલાકાત લેવી હોય તો એડ્રેસ તો જણાવો.
રાજકોટ કાલાવડ રોડ ઉપર આણંદપર ગામથી આગળ નગરપીપળીના પાટીએથી કિલોમીટર જેવી અંદર અમારી નર્સરી આવે છે અને ગૂગલ લોકેશનમાં પણ મળી જશે.
તમારા કોન્ટેક્ટ નંબર તો જણાવો.
80700 80708.